સુરતના મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરોના ત્રાસથી એક ઇસમે આપઘાત કર્યો હોય, જે મામલે ભાગી છૂટેલા વ્યાજખોરોને crime બ્રાન્ચે મહેસાણા ખાતેથી ઝડપી પાડ્યો. Surat crime બ્રાન્ચ દ્વારા મહિધરપુરા વિસ્તારમાં રહેતા સાબિર ગુલામ મુસ્તુફા શેખને ત્રાસથી ગુલામ ઇસ્માઇલ શેખ નામના ઈસમે આપઘાત કર્યો હોય, જે બાબતે આપઘાત કરવા દુષ્પ્રેરણાનો ગુન્હો મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. આરોપી શાબિર ગુલામ મુસ્તફા શેખ નાસતો ફરતો, તેને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મહેસાણા જિલ્લાના ઉનવા ખાતે મીરા દાતાર દરગાહ પાસેથી ઝડપી પાડ્યો. પૂછપરછ દરમિયાન આરોપીએ વ્યાજ વટાવમાં જમા લીધેલા વાહન, જેમાં બે ફોર વ્હીલ ગાડી, ચાર ટુ વ્હીલ વાહનો કે જેમાં વાહનોને કુબેરજી માર્કેટમાં સંતાડી રાખ્યા હોય, crime બ્રાન્ચ દ્વારા ડ્રોન કેમેરાથી શોધી કાઢ્યા અને ત્યારબાદ આરોપી વ્યાજખોર શાબિર શેખનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.